અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીરકાંઠાના દલખાણીયા શ્રી રામજી મંદિર યુવક મંડળ દ્વારા ગરબી મંડળ રામજી મંદિરમાં મહંત વિસુ બાપુ દ્વારા દશેરાના દિવસે નવરાત્રિમાં જે બહેનો રાસ લેતા હતા તેઓને દસ દિવસ રાસ દ્વારા ઇનામનું વિતરણ કરવામાં આવેલ. ઇનામના દાતા શ્રી રાધિકા જેલર ધારી પિન્ટુભાઈ મારડિયા દ્વારા તમામ દીકરીઓને ચણિયાચોળી આપવામાં આવ્યા. ભરૂચવાળા ખેતલિયા બાપા સ્ટીલ સ્ટોલ ચાવાળા, દલખાણીયા ગામના સરપંચ શ્રી હસમુખભાઈ સાવલિયા, ભૂપતભાઈ સુખડિયા, ગુરુજીભાઈ કોટડિયા, રમેશભાઈ વાસનવાળા, ભરતભાઈ સાવલિયા, ગોપીભાઈ સાવલિયા, બાબુભાઈ સરધારા, મુકેશભાઈ સુખડિયા, યોગેશભાઈ સોલંકી, ભાઈલાલભાઈ રાઠોડ, વિપુલભાઈ સુખડિયા, ગિરધરભાઈ કોટડિયા, લાલજીભાઈ અકબરી અને રાધે બાપુ, નટાભાઈ સુખડિયા, રસિકભાઈ સુખડિયા, રામજી મંદિરના પૂજારી વિસુ બાપુ દ્વારા તેમના હસ્તક ઇનામ વિતરણ કરવામાં આવેલ. તેમજ સ્વર્ગીય ધીરુભાઈ ભીમજીભાઈ યાદવ દ્વારા રામજી મંદિરે બે સ્પીકરની ભેટ આપવામાં આવેલ છે. ભાવેશભાઈ યાદવ, લાલજીભાઈ યાદવ, જીતેશભાઈ યાદવ દ્વારા તેમ યોગેશ સોલંકી દલખાણીયાથી જણાવ્યું છે.